નમસ્કાર. navodaya અને balachadi પરીક્ષાની અંદર આકૃતિઓના પ્રકરણ પૂછાય છે, જેમાં 10 પ્રકરણ હોય છે. હવે આ દસે દસ પ્રકરણમાંથી ચાર ચાર આકૃતિઓ પૂછાય છે. હવે એ ચાર આકૃતિઓ કેવી હોય છે એ તમને કહી દઉં કે ખાસ જો આ તમને પહેલું પ્રકરણ બતાવું છું. હવે એની અંદર છે આ આકૃતિ પ્રકરણ 1 છે. હવે પ્રકરણ 1 છે એનો પણ આપણે પહેલો વિભાગ આપણે બહાર પાડીએ છીએ કે આકૃતિ પ્રકરણ 1 ભાગ 1. હવે આકૃતિ પ્રકરણ 1નું નામ છે ભિન્ન આકૃતિ અથવા તો અયોગ્ય આકૃતિ અથવા તો અસમાન આકૃતિ અથવા તો જુદી તરી આવતી આકૃતિ અથવા તો વેગળું પદ શોધો. હવે આટલા બધા શબ્દો કેમ છે? હવે ઘણી વખત પરીક્ષાની અંદર કયા પ્રકારના શબ્દો પૂછા હોય એ ખબર નથી હોતી, એટલે આપણે દરેક પ્રકારના શબ્દો સમજાવીએ છીએ કે સૂચનાની અંદર ક્યારેક એવું કીધું હોય કે ભિન્ન આકૃતિ શોધો અથવા તો અયોગ્ય આકૃતિ શોધો અથવા તો વેગળું પદ શોધો. એટલા માટે કહું છું કે પ્રકરણ 1નું નામ તમારે યાદ રાખવાનું છે, આટલા શબ્દો છે એ. ચાલો આપણે હવે વિવિધ આકૃતિ જોઈએ. હવે આનું શું મહત્વ છે એ ખાસ કહી દઉં કે તમને આકૃતિની અંદર ચાર આકૃતિ આપી છે. આ ચાર આકૃતિની અંદરથી તમારે એક અલગ પ્રકારની આકૃતિ શોધવાની છે. કઈ રીતે શોધવાની છે એ તમને આગળ શીખવું છું. આ છે નીચેની શરતો, આ તમારે ધ્યાનમાં લેવાની ખાસ શરતો એટલા માટે કે આપણે આ પ્રકરણ ભણીએ છીએ એમાં ઘણી વખત અલગ અલગ એંગલથી તમારે વિચારવાનું હોય છે કે હવે દાખલા તરીકે છાયાવાળો ભાગ હોય આકૃતિની અંદર છે, ઘણી વખત સ્થાન ધ્યાનમાં લેવાનું, સ્થાન ફરતા હોય, બદલતા હોય. પ્રકરણ 1ની અંદર ઘણી વખત આકૃતિઓના બે સરખા ભાગ થતા હોય છે, અમુક વખત બે સરખા ભાગ ન થતા હોય. ત્યાર પછી એકની અંદર એક અંદર એવી આકૃતિ હોય, બહાર સરખી હોય, અંદર સરખી હોય. ત્યારબાદ પહેલાની અને બહારની અંદરની આકૃતિની સરખામણી કરવાની છે. ત્યાર પછી આકૃતિમાં અંદર આવેલા ચિહ્નો એકબીજાના દર્પણ, એટલે કે અંદર જે નિશાનીઓ આપી હોય એ અવળા હવળી થતા હોય, વધઘટ થતી હોય, જમણી બાજુ ફરતા હોય અથવા તો ડાબી બાજુ ફરતા હોય એ ધ્યાનમાં લેવાનું છે. ઉપરાંત છતાં વિદ્યાર્થી પોતાની વિવેક બુદ્ધિથી જવાબ પસંદ કરી શકે. ઘણી વખત અમુક લક્ષણો ન મળતા હોય તો ચાર આકૃતિ જોવાની છે, અવળા હવળી ફેરવવાની છે અને ત્યારબાદ તમારે અલગ પ્રકારની આકૃતિ શોધવાની છે. ચાલો આપણે ઉદાહરણ જોઈએ. અમારી ચેનલની અંદર તમે નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલનું નામ છે Go To Shiksha, subscribe કરી લેજો. પહેલી આકૃતિ છે. હવે પહેલી આકૃતિ જો બધામાં એક જ સરખી છે, તફાવત શું છે? ખાલી આ આકૃતિ ઊભી છે, આ આડી થઈ ગઈ છે, આ ઊભી છે અને આ આડી છે. હવે તમારે અલગ અલગ એંગલથી જોવાનું, માથું ત્રાંસું કરો અથવા તો પુસ્તક ફેરવો, આકૃતિ ફેરવો. હવે જો આની અંદર તમે આ ઘાટું ટપકું જુઓ, જમણી બાજુ દેખાય છે. આ આકૃતિને આમ કરીને જોશો તો આ પણ જમણી બાજુ દેખાય છે. આ આકૃતિ જુઓ, આમાં તો ડાબી બાજુ છે.
અને આમાં છે જમણી બાજુ. તો આ ત્રણ આકૃતિની અંદર તમને જમણી બાજુ ઘાટું ટપકું દેખાય છે, આ એક તમને ડિફરન્ટ નજર દેખાય છે ડાબી બાજુ, તો આનો જવાબ આવશે ઓપ્શન સી. બીજી આકૃતિ જોઈએ તો એની અંદર આ એરા જુઓ, આ એરો બહારની તરફ જઈ રહ્યો છે, આ એરો પણ બહારની તરફ જઈ રહ્યો છે, હવે આમાં પણ બહારની તરફ જઈ રહ્યો છે. હવે આની એકની અંદર એરો અંદર છે, તો આ પણ ડિફરન્ટ છે, તો આનો જવાબ આવશે ઓપ્શન સી. તો આવી રીતે છે લક્ષણો ચેક કરતું જવાનું છે અને આગળ વધવાનું છે. ત્યારબાદ ત્રીજી આકૃતિ જુઓ, એકદમ સરળ. આની અંદર જુઓ કયો આકાર આપેલો છે? ત્રિકોણ. ત્રિકોણને કેટલા ખૂણા હોય? ત્રણ. તો ત્રણ ખૂણા હોય તો બહારની બાજુ જો ત્રણ ગોળ આપેલા છે, મતલબ અંદર જેટલો આકાર છે, જેવો આકાર છે એના જેટલા ખૂણા હોય એટલા બાર રાઉન્ડ હોવા જોઈએ. ચાલો આમાં જોઈએ, આમાં ચોરસ આપ્યું છે, તો હવે આમાં ચોરસ છે પરંતુ ચોરસને ચાર ખૂણા હોય, પરંતુ આમાં ચાર ખૂણા ચાર રાઉન્ડ આપેલા નથી, આમાં નથી, આમાં છે. ત્યારબાદ આમાં ચોરસ છે અને બહાર ચાર રાઉન્ડ આપેલા છે, આમાં પણ છે. એવી રીતે આમાં જો પંચકોણ આપેલો છે, પાંચ ખૂણા આપેલા છે, તો 1 2 3 4 5 આમાં આપેલો છે. આ ત્રણ આકૃતિમાં અંદર આકાર છે અને જેટલા ખૂણા છે એટલા બાર રાઉન્ડ આપેલા છે અને ઓપ્શન બી ની અંદર નથી આવતો, તો આ અલગ પ્રકારની આકૃતિ આવે, આનો જવાબ આવશે ઓપ્શન બી. ચોથા નંબરની આકૃતિ જોઈએ, એની અંદર અર્ધગોળ આપેલા છે અને ખાસ યાદ રાખો, હવે અર્ધગોળની અંદર તમારે આ બહારની બાજુ એરા આપેલા છે ને, એ બે વિરુદ્ધ દિશામાં જાય છે, આ ઉપર જાય છે તો આ નીચે જાય છે. આમાં જુઓ, આ એરો અંદર જઈ રહ્યો છે, આ પણ અંદર એક દિશામાં જાય છે. હવે આનો એરો છે એ પણ વિરુદ્ધ દિશામાં છે, આમાં પણ વિરુદ્ધ દિશામાં છે. તો હવે તમને અંદાજ આવી ગયો છે કે આનો જવાબ છે ઓપ્શન બી આવે. પાંચમી આકૃતિ જોઈએ. હવે જો બધી આકૃતિ બંધ છે, જો આ આકૃતિ બંધ છે, આ બંધ છે અને આ પણ બંધ છે, તો આનો જવાબ આવશે ઓપ્શન એ, ખુલ્લી આકૃતિ છે. છઠ્ઠા નંબરની આકૃતિ જે આપણે પેલી જોઈ હતી એવી જ છઠ્ઠા નંબરની આકૃતિ છે જે ફરે છે. હવે જો આ આકૃતિને આમ ઊભી કરીને આવી રીતે આમ જોવો તો આ લીટો છે એ જમણી તરફ છે. આ આકૃતિને છે તમે આમ ઊભો જોવો તો આનો લીટો પણ જમણી તરફ આવે છે. હવે આ આકૃતિ ત્રિકોણને ઊભો કરો તો આનો લીટો આવશે ડાબી બાજુ, અને આ આકૃતિને આમ હમી કરો, આ બાજુ ફેરવો આમ 180 ડિગ્રી, તો આનું પણ જમણી બાજુ આવશે. તો મતલબ આ એકમાં ડાબી તરફ લીટો છે, તો આનો જવાબ આવશે ઓપ્શન સી. તો આવી રીતે છે ચાર આકૃતિ આપી હોય એમાં તમારે જોવાનું ડિફરન્ટ શું છે, તમારે અલગ કઈ રીતે તરી આવશે. પ્રકરણનું નામ યાદ રાખજો, ભિન્ન આકૃતિ, અયોગ્ય આકૃતિ, વેગળું પદ શોધો અથવા તો અલગ તરી આવતી આકૃતિ શોધો. સૂચનાની અંદર કયો શબ્દ હશે એ તમારે જોવાનું છે કે હું જે શબ્દ બોલું છું એમાંથી કોઈ પણ એક હોઈ શકે છે. તો આવી રીતે છે તમારે ચાર આકૃતિમાંથી ભિન્ન પ્રકારનું પદ શોધવાનું છે. ચાલો આપણે આગળ બીજા ઉદાહરણ સમજીએ. સાતમા નંબરની આકૃતિ જુઓ, આલ્ફાબેટિક અક્ષરો આપેલા છે, એકદમ સરળ છે, હાવ એટલે હાવ સરળ. કઈ રીતે ચાલો જોઈએ. હવે તમારે જોવાનું છે પહેલી આકૃતિની અંદર RUN આપેલું છે, બીજી આકૃતિમાં RUN, ત્રીજી આકૃતિમાં NKU. જો આ કે છે એ ડિફરન્ટ આવ્યો, આમાં જોઈ લો RNU, મતલબ આ ત્રણેય આકૃતિના અક્ષર સમાન છે. આમાં કે આવ્યો છે, આ જુદી છે, તો આનો જવાબ આવશે ઓપ્શન સી. એકદમ સરળ છે વિદ્યાર્થી મિત્રો, શાંતિથી ઠંડા મગજથી વિચારો એટલે જવાબ આવડી જાય. અને ખાસ યાદ રાખજો, 10 પ્રકરણ છે, આ દસે દસ પ્રકરણમાંથી તમારે ચાર ચાર આકૃતિ જ આવે છે, મતલબ ફરજિયાત દસે દસ પ્રકરણ તો શીખવાના જ છે, પરંતુ પેટર્ન પકડવાની છે કે પહેલા પ્રકરણની પેટર્ન શું છે, બીજા પ્રકરણની શું છે, ત્રીજા પ્રકરણની શું છે. તો પહેલું પ્રકરણ તો આખું આવું જ છે, બસ મહાવરાની જરૂર છે. અને આ વિડીયો પૂરો જુઓ, અંત પણ આ જો પહેલો ભાગ છે, આ વિડીયોનો પહેલો ભાગ છે, આ પ્રકરણના ઘણા ભાગ આવશે, નાના નાના ભાગ આવશે, પહેલો ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ, આવા રીતે બધા ઉદાહરણ કે વિવિધ પ્રકારની આકૃતિઓ છે પહેલા પ્રકરણ બધી સોલ્વ કરાવી દઈશું, પરંતુ વિડીયો અંત સુધી જુઓ અને જો મજા આવે તો વિડીયોને લાઈક પણ કરતા રહેજો અને કોમેન્ટ પણ કરજો. ચાલો આપણે આઠમી આકૃતિ જોઈએ કે ભાઈ પહેલું આપ્યું છે બળદગાડું, બીજું છે સાયકલ, ત્રીજું છે હોડી અને ચોથું છે સાયકલ અથવા તો સ્કૂટર, થ્રી વ્હીલ. હવે તમને અંદાજ આવી ગયો હશે કે આમાં ડિફરન્ટ શું છે. ન આવે તો ચાલો સમજાવી દઉં કે ચાલો આ બળદગાડું છે એ રોડ ઉપર ચાલે, જમીન ઉપર ચાલે, સાયકલ છે એ પણ રોડ ઉપર ચાલે, જમીન ઉપર ચાલે. હવે તમને અંદાજ આવી ગયો હશે કે ઓપ્શન સી છે હોડી, પાણીમાં ચાલે, અને આ છે સ્કૂટર, એ જમીન પર ચાલે છે, રોડ ઉપર. તો આ એક છે એ ડિફરન્ટ પાણીમાં ચાલતું વાહન છે, તો આનો જવાબ આવશે ઓપ્શન સી.
આગળ જોઈએ નવમી આકૃતિ, એકદમ હેલી છે. હવે જો આનું ઘાટું ટપકું છે જમણી તરફ છે, આમાં પણ જમણી તરફ છે, આમાં ડાબી બાજુ છે. જુઓ, અને આ જમણી તરફ છે. આકૃતિને આમ હમી કરીને જોવાની, એક સરખી કરવાની, તો તમને અંદાજ આવશે. તો આનો જવાબ આવશે ઓપ્શન સી. જેમ જેમ મિત્રો પ્રેક્ટિસ કરશો એમ જ તમને આવડશે, નહીતર આવડશે નહીં. અને હું જે સમજાવું છું, કઈ રીતે વિચારું છું, એ પણ તમારે મહત્વનું યાદ રાખવાનું છે કે દરેક આકૃતિમાં એક સરખું નથી હોતું, અલગ અલગ પ્રકારનું પણ હોય છે. એટલે તમારે ખાસ યાદ રાખવાનું છે કે કઈ રીતે તમારે સોલ્વ કરવાનું છે. 10મા નંબરની આકૃતિ છે, એકદમ સહેલી છે. હવે જો ઓપ્શન એ, ઓપ્શન બી અને ઓપ્શન ડી ત્રણે એક જ સરખી આકૃતિ છે, કાંઈ તફાવત જ નથી. ફેર શું છે આમાં? આ આકૃતિ અવળી આપેલી છે. જુઓ, આ ત્રણે એક સરખી છે અને આ એક અવળી છે આના કરતા. તો આનો જવાબ આવશે ઓપ્શન સી. ત્યારબાદ 11મા નંબરની આકૃતિ છે એ થોડીક ડિફરન્ટ છે. અત્યાર સુધી આપણે 10 આકૃતિ ભણ્યા, એમાં એક આકૃતિ આવા પ્રકારની નથી આવી. કેવી? તો હવે જો આ ચોકઠું છે એ વન બાય વન સ્ટેપ નીચે આવે છે. જો અહીં નીચે આવી ગયું, આવી ગયું. પછી આ ત્રીજા સ્ટેપની અંદર આગળ હાલીને અહીંયા આવે છે, ચોથા સ્ટેપની અંદર અહીંયા આવે છે. મતલબ એક એક સ્ટેપ આગળ જમણી બાજુ ફરે છે. ત્યાર પછી ઘાટું ટપકું જુઓ, અહીંયા છે, આમાં બીજા સ્ટેપ, અહીંયા ત્રીજું સ્ટેપ, અને આ આકૃતિની અંદર આ ઘાટું ટપકું અહીંયા આવવું જોઈએ, પરંતુ અહીંયા આવેલું નથી. તો આનો જવાબ આવશે ઓપ્શન ડી. એ ભિન્ન પ્રકારની, અયોગ્ય પ્રકારની છે, તફાવત છે. ત્યારબાદ 12મા નંબરની આકૃતિ છે, એકદમ સહેલી છે. જો હવે આ ત્રણ આકૃતિ એક જ સરખી છે, પણ થોડીક આડાઅવળી આપેલી છે. આ ઊંધી છે, પછી આ બાજુ ફરી છે, પછી આ એક. હવે તમારે એ જોવાનું છે કે આની અંદર જે ગોળ રાઉન્ડ આપ્યા છે ને, એકની અંદર એક આપેલા છે. આમાં બે, આ જો આ બે સ્પર્શ થાય છે, આમાં પણ બે, આમાં પણ બે, પરંતુ આ રાઉન્ડ આપેલું છે એમાં ત્રણેય ગોળ છે એકબીજાની અંદર જાય છે, એટલે આનો જવાબ આવશે ઓપ્શન ડી. તો આવી રીતે છે ચારે ચાર આકૃતિ જોવાની, ભિન્ન પ્રકારની કઈ છે એ શાંતિથી વિચારીને લખવાની. ચાલો આપણે બીજા ઉદાહરણ છે એની પ્રેક્ટિસ કરીએ. 13મા નંબરની આકૃતિ છે એ ખાસ યાદ રાખજો કે એકની ઉપર એક આકૃતિ છે. જો અહીંયા જે આ વી આપેલો છે તો એની જમણી તરફ બીજી આકૃતિ આપેલી છે. જો આમાં છે એ ડાબી તરફ આપેલી ઉપરની આકૃતિ, આમાં એ ઉપરની આકૃતિ ડાબી તરફ છે, આમાં પણ ડાબી તરફ છે. તો આ ત્રણમાં ઉપરની આકૃતિ છે એ ડાબી તરફ છે અને આમાં એકમાં જમણી તરફ છે. તો આનો જવાબ આવશે ઓપ્શન એ.
ત્યારબાદ છે 14મા નંબરની આકૃતિ જોઈએ તો હવે એમાં જો આ છે એ બહારની તરફ છે, આ પણ બહારની તરફ છે, આ અંદરની તરફ છે, આ પણ અંદરની તરફ છે, આ એરો બહાર જાય છે, આ પણ બહાર જાય છે અને આ એક છે. હવે એમ પણ જો, એમ પણ તમે વિચારી શકો, આ બે એંગલથી તમે વિચારી શકો કે આ બધાયના એરો છે એ બહારની તરફ છે, આમાં બેમાં અંદર છે. અથવા તો એમ ન વિચારવું હોય તો એમ ન વિચારવું હોય તો એ પણ કહી દઉં કે આમાં જો બે વિરુદ્ધ દિશામાં જાય છે તીર આના, આમાં પણ વિરુદ્ધ દિશામાં, આમાં પણ વિરુદ્ધ દિશામાં, અને આમાં બે એક દિશામાં એરો છે, તો ઓપ્શન ડી પણ આવે. તમારે અલગ અલગ એંગલથી વિચારી અને જવાબ આપવાનો છે. ત્યારબાદ 15મી આકૃતિ જોઈએ કે અંદર છે એકની બહાર અંદર જેવી આકૃતિ છે. આ બહાર ચોરસ છે તો અંદર પણ ચોરસ છે, આ બહાર ત્રિકોણ છે તો અંદર પણ ત્રિકોણ છે, બહાર ત્રિકોણ છે અંદર પણ ત્રિકોણ છે, અને આની અંદર બહાર ગોળ છે અને અંદર છે એ ત્રિકોણ છે. તો આનો જવાબ આવશે ઓપ્શન ડી. ટૂંકમાં બહાર જેવી આકૃતિ છે એવી જ આકૃતિ અંદર હોવી જોઈએ, પરંતુ ઓપ્શન ડી ની અંદર એવું નથી. તો આ થઈ ડિફરન્ટ આકૃતિ. તો 16મી આકૃતિ છે એમાં તમને જે ફેરફાર જોવા મળે છે એ જવાબ આવશે, તમને ખબર છે કે એનો જવાબ આવશે ઓપ્શન બી. 17મી આકૃતિ છે, જો આની અંદર ત્રણ ત્રિકોણ આપેલા છે, ત્યારબાદ આની અંદર ચોરસ આપેલા છે અને આની અંદર ગોળ અને આમાં છે એ લંબચોરસ. હવે એકની અંદર એક આકૃતિઓ જાય છે, જો આ ત્રણમાં, પરંતુ આ ચોરસ છે એ એક આની અંદર જતું નથી, તો આનો જવાબ આવશે ઓપ્શન બી. ત્યારબાદ 18મી આકૃતિ જોઈએ તો ખાસ યાદ રાખજો કે આની અંદર જે બહાર ચોરસ આપેલું છે, અંદર ગોળ અને અંદર ઘાટું ગોળ. હવે એ બહાર છે ગોળ, જો આ ગોળ છે, અંદર પાછું ચોરસ, આ ચોરસ છે એ બહાર હતું એ અંદર આવી ગયું અને આ ગોળ છે એ બહાર આવી ગયું અને ઘાટું ટપકું એમ જ રહેશે ટૂંકમાં. અને આ ત્રિકોણ અંદર ઘાટું ત્રિકોણ, અથવા તો એમ ન વિચારવું હોય તો બીજા એંગલથી વિચારવું હોય તો અંદર ઘાટું ગોળ છે અને બહાર આછું ગોળ છે, અંદર ઘાટો ત્રિકોણ છે અને બહાર આછો ત્રિકોણ છે, અંદર ઘાટો ત્રિકોણ છે અને બહાર આછો ત્રિકોણ છે. પરંતુ આની અંદર જો ગોળ અને બહાર ચોરસ, આ બેમાં અલગ અલગ છે, તો આનો જવાબ આવશે ઓપ્શન એ. 19મી આકૃતિ છે એમાં તમારે આ ઘાટું ગોળ છે એ જોવાનું છે. જમણી બાજુ છે, બીજી આકૃતિમાં ડાબી બાજુ આવી ગયું છે, ત્રીજી આકૃતિમાં નીચે આવી ગયું છે. અને હવે તમને પેટર્ન પકડાઈ ગઈ છે કે આમ ડાબી બાજુ ફરતું જાય છે અને ચાલુ જાય છે, પરંતુ ચોથી આકૃતિમાં હકીકતમાં અહીંયા આવવું જોઈએ, પણ આ આકૃતિ અહીંયા છે, તો આનો જવાબ આવશે ઓપ્શન ડી.
ત્યારબાદ છે 20મી આકૃતિ છે, જોઈએ કે ગોળ વર્તુળ આપેલા છે અને એની અંદર વિવિધ ટપકા આપેલા છે. હવે આ ઓપ્શન એ, ઓપ્શન બી અને ઓપ્શન ડી ત્રણેયના ટપકા તમને આડઅવળા દેખાય છે અલગ અલગ દિશામાં, પરંતુ ઓપ્શન સી ની અંદર આ ટપકા જુઓ એક જ લાઈનમાં આપેલા છે. તો આનો જવાબ આવશે ઓપ્શન સી. 21મા નંબરની આકૃતિ આલ્ફાબેટિક અક્ષરો આપેલા છે E V W M. આની અંદર છે તમારે ત્રણ ત્રણ લીટા, 1 2 અને 3. આમાં પણ 1 2 3, આમાં પણ અથવા તો 4 લીટા આવી શકે. 4 લીટા તમે ગણો કઈ રીતે, ચાલો ગણાવી. આ 1 2 3 અને આ આડો આખો 4, આ 1 2 3 4, આમાં પણ 1 2 3 4. આની અંદર ઓપ્શન બી ની અંદર માત્ર તમને 2 જ લીટા આપેલા છે. તો આવી રીતે છે પ્રકરણ પહેલું ભાગ 1 આપણે અહીંયા પૂરો કરીએ છીએ. અને જો તમે વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અમારી ચેનલના પ્લેલિસ્ટમાં navodayના વિડીયોના આકૃતિઓ બધી તમને જોવા મળશે. પ્રકરણ વાઇઝ પેલું પ્રકરણ, એની અંદર પણ ભાગ 1 2 3, બીજું પ્રકરણ એની અંદર પણ ભાગ 1 2 3, એવા પ્લેલિસ્ટ મૂકવામાં આવશે. અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. જો તમને આપણે આટલી આકૃતિ ભણ્યા અને એમાંથી તમને પેટર્ન આવડી ગઈ હોય અને કે ભાઈ ભિન્ન આકૃતિ કઈ રીતે શોધવી, કઈ રીતે સોલ્યુશન કરવું, અલગ અલગ એંગલથી વિચારવાનું તમને આવડી ગયું હોય તો ખાસ આગળ સોલ્વ કરતા રહેજો અને જોતા રહેજો અમારો નેક્સ્ટ વિડીયો. Thank you.